jamnagarના યુવા ઉદ્યોગપતિ દ્વારા બનાવાયેલી રૂપિયા ૧.૯૦ લાખની પેન અયોધ્યા પહોંચશે. કોતરણીવાળી પેનના ઉત્પાદક હિરેન કનખરાનું નવું નજરાણું મળ્યું છે. ત્યારે મૂળ jamnagarના અને હાલ મુંબઈમાં રહેતા હિરેન કનખરા અને તેના પરિવાર દ્વારા એન્ટિક કોતરણીવાળી વિવિધ પ્રકારની પેનો બનાવવા માટે ખૂબ જ તેઓ જાણીતા છે અને વર્ષોથી તેઓ વર્લ્ડ વાઇઝ પેનની નિકાસ પણ કરી રહ્યા છે. અને ત્યારે ગણપતિની પ્રકૃતિવાળી તેમજ જે પેન હતી તે ખૂબ જ વખણાઈ હતી અને વેચાઈ પણ હતી. અને જેને ધ્યાને લઈ અયોધ્યામાં બની રહેલા રામ મંદિરને ચળવળમાં અગ્ર રહેલા રામભદ્રાચાર્યને ભેટ આપવા માટે એક ગુજરાતી રાવલને વિચાર આવ્યો હતો અને તેઓ અયોધ્યા રામ મંદિર ઉદ્ઘાટન કર્યા સાથે જ સંકળાયેલા હોય અને રામ મંદિરની ચળવળમાં ભૂમિકા તેમની હતી તેવા આચાર્ય રામભદ્ર માટે મંદિરની પ્રકૃતિ જેવી અધિકૃત જે અદ્ભુત કહી શકાય તેવી કોતરણીવાળી રામ અને હનુમાનના સંગમ સમી પેન આપવાનો વિચાર એક વર્ષ પહેલા તેમના મનમાં આવ્યો હતો અને તે વિચારને તેમણે જેમિની સાથે જે નામથી આવી પેનો બનાવવા માટે જાણીતા હતા તેવા હિરેન કનખરનો સંપર્ક સાધ્યો અને આ વાતને ચેલેન્જ રૂપે સ્વીકારી હિરેન કનખરાએ આ મંદિરના ડિઝાઇનર તેમજ મૂર્તિ બનાવનાર પ્રતિકૃતિના જાણકારો વગેરેનો સંપર્ક સાધ્યો અને લગભગ 350 મીટરનો સ્ટેજ ઉપર રચાયેલા રામ મંદિરની માહિતીને અધ્યયન કરી પેન બનાવવાનું તેમણે કામ ચાલુ કર્યું હતું.
ધરમ કનખરા. અમારા પરિવારમાં ખૂબ જ હર્ષ અને ગૌરવની લાગણી ચાલી રહી છે કે જ્યારે અમારી બનાવેલી મેગ્ના કાર્ટા બ્રાન્ડની પેન અયોધ્યા શ્રી રામ મંદિર, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે 22 જાન્યુઆરીના દિવસે શ્રી રામભદ્રાચાર્યજીને ભેટ સ્વરૂપે મોકલવામાં આવે છે. અહીંથી આ પેનની ખાસિયત એ છે કે આ પેન જે અમે બેઝ, જે પેનનો સ્ટેન્ડ છે એનો જે બેઝ છે એ સેમ એ જ બેઝ છે જે રામ મંદિરનો બની ગયું છે, એનો બેઝ છે સેમ એ જ બેઝ અમે બનાવ્યો છે. સાથે સાથે અમે જે પેન આપીએ છીએ પેનની પર શ્રી હનુમાનજી, શ્રી રામજીનો એન્ગ્રેવિંગ કામ કરેલું છે. પ્લસમાં અમે સાથે માળા પણ આપીએ છીએ જેમાં શ્રી રામ લખેલું છે. આ પેનની કિંમત 1,90,000 રૂપિયા છે અને અમારા માટે બહુ એટલે બહુ ગર્વ છે અમને કે અમારી બનાવેલી પેન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મોટા મોટા સંતો મહંતોની વચ્ચે આ પેન શ્રી રામભદ્રાચાર્યજીને ભેટ સ્વરૂપે આપવામાં આવશે. આ પેન બનાવવાનો અમને વિચાર એ રીતે આવ્યો કે જ્યારે રામ મંદિર બની રહ્યું હતું ત્યારે અમને વિચાર આવ્યો કે અમે પણ એવું કંઈ બનાવીએ કે જે અમે અહીંથી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે મોકલી અને શ્રી રામભદ્રાચાર્યજીને ભેટ સ્વરૂપે આપી કે અમારી પેનથી એ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે એની શરૂઆત કરે.